નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ આદિવાસી રાઠવા સમાજ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ નસવાડી દ્વારા વાર્ષિક સાધારણ સભા અને સ્નેહ મિલન સમારોહ રાખવામાં આવ્યો હતો. આ સ્નેહ મિલન સમારોહ નસવાડી તાલુકાનું ખાપરીયા ગામમાં રાખેલ હતું. તેમાં ધોરણ દસ અને ધોરણ બાર અને કોલેજના ડિગ્રીના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓને એકથી ત્રણ નંબરમાં આવેલ સમાજ દ્વારા બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ રાષ્ટ્રીય લેવલ પર રમતગમતમાં એવોર્ડવાળા બાળકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમાજના ડૉક્ટરોની પદવી મેળવી હોય તેવા ડૉક્ટરોને પણ સમાજના ટ્રસ્ટી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રમુખ રામાભાઈ એસ રાઠવા અને મહામંત્રી જયસિંહભાઈ એફ રાઠવા સમાજનું સંમેલન કરવામાં સિંહ ફાળો હતો. રિપોર્ટ ચિરાગ રાઠવા, ભરત ભરવાડ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.